વાર્તાનું શીર્ષક છે લાડુ. સર્જક છે સ્વર્ગસ્થ યોગેશભાઈ જોશી. થાળી આડે હાથ આવતા લાડુ પીરસનારે ઊંચું જોયું. હાથ રામશંકરના મોટા સાઢુભાઈ કાંતિલાલનો હતો. રામશંકરના પત્નીની ઉત્તર ક્રિયાનો જમણવાર ચાલુ જ હતો. પંગત પર તેઓ ખુદ દેખરેખ રાખી રહ્યા હતા. અરે લ્યો લ્યો, તમને તો બહુ ભાવે છે, મોટા છો તો ન લેવાય એવું કશું ન હોય, એ બધી તો જૂની માન્યતાઓ હતી. તમે આવતા ત્યારે કોકિલા જાતે લાડુ બનાવીને તમને ખવડાવતી. તમે ખાશો તો એનો આત્મા રાજી થશે. રામશંકરે લાડુ પીરસનારને કહ્યું, મૂક મૂક એમની થાળીમાં મૂક તમ તારે. ના રે ના, કોકિલા મારાથી 15 વર્ષ નાની, મારી દીકરી જેવી. લાડુ મારે ગળે કેમ ઉતરે? આગ્રહ છતાંય કાંતિલાલે લાડુ ન લીધો. જમતા જમતા કાંતિલાલે બાજુની થાળીમાં જોયું, બે લાડુ એમ જ પડ્યા હતા, ઘીથી લચપચ. કોઈ સારી દુકાનના લાગે છે, એમને મનમાં થયું. પંગત પડોશી લાડુ છોડી પૂરી શાક ને ભજીયા ખાઈ રહ્યો હતો. કાંતિલાલને આ નવાઈ લાગી. કોઈ શ્લોક શરૂ કર્યો અને ધ્યાન ભંગ થયા. થોડી વારે ફરી લાડુ પર નજર ગઈ. ભરપૂર ખસખસ છાંટેલી હતી. નજર ઝીણી કરીને જોયું, કાજુ ને કિસમિસ સારા એવા હતા. એમણે આસપાસ જોયું, સામે વાળો ભાઈ ટીકી રહ્યો હોય એવું લાગતા એમણે નજર ફેરવી લીધી અને શ્લોક શરૂ કર્યો. ભાત પીરસાયા. જમવાનું સરસ હતું, પણ એ જાણે ભૂખ્યા રહી ગયા. દાળ ભાતનો સબડકો લેતા એ કાંતિલાલની આંખો ફરી બાજુની થાળી પર પડી. બાજુવાળાએ થાળીમાં લાડુ આમનામ છોડી દીધો. એ સ્વગત બોલ્યા, આ ગળ્યું ન ખાવાની આજકાલ જાણે ફેશન ચાલી છે, બાકી લાડુ ન ભાવે એવું બને? કાંતિલાલે હવે જરા નિરખીને લાડુને જોયું. આ કંદોઈના હાથમાં ગયા ને ત્યારથી લાડુની સાઈઝ સાવ લીંબુ જેવડી થઈ ગઈ છે. બાકી પહેલા તો આવા પ્રસંગે ઘેર જ લાડુ બનતા, બે ત્રણ તો માંડ ખાઈ શકાય હો. પણ આ તો એક કોળિયાનો એક લાડુ. મોંમાં પાણી આવી ગયું. ભોજન પૂરું થયું. લગભગ બધાએ જમી લીધું હતું.
કાંતિલાલ એથી થાળીઓ જોઈ બોલ્યા, આ કોઈમાં અડધો તો કોઈમાં વળી આખો અને કોઈમાં તો સાવ ભૂકો. આ માણસોય પણ એ સ્વગત બબડ્યા. સાંજે રામશંકરે પૌત્રને થોડા લાડુ ભરેલી ચોકી ચીંધી અને કહ્યું, આ વધેલા લાડુ ધંધુકિયા સ્વીટમાં પહોંચાડી દે ને. લાવો લાવો, હું દઈ આવું, એ બહાને મારે જરા પગ છૂટો થશે, કાંતિલાલે કહ્યું. બાકી રહેલું કામ આટોપવામાં બધા વ્યસ્ત હોવાથી રામશંકરને પણ એ ઠીક લાગ્યું. પૌત્ર કમલને સાથે મોકલ્યો. આવો આવો. દુકાન માલિક કમલને ઓળખતો હતો. કમલે ચોકી દુકાનના કાઉન્ટર પર મૂકી અને લાડુની મીઠી સુગંધ ચારે કોર પ્રસરી ગઈ. જોખી લો હો, આ એક ગ્રાહકનો દૂધપાક ભરીને હમણાં જ જોખી લો, 5 જ મિનિટ છે. દુકાનદાર મોટી બરણી લઈ અંદરના ભાગમાં ગયો. કમલ દુકાનના ઓટલા પર મિત્ર સાથે વાતે વળગ્યો. કાંતિલાલે આસપાસ જોયું. એમણે ધીરેથી લાડુ ઉપાડ્યું, મોંમાં મૂકી ઝડપથી ચાવીને ગળા નીચે ઉતારી ગયા. જાણે જન્મારાની ભૂખ ભાંગી ગઈ. બત્રીસે કોઠે દીવા થયા. પણ આ શું? બીજી જ ક્ષણે એ ખિન્ન થઈ ગયા. મન ઉદાસીથી ભરાઈ ગયું. આ સાલી લાડુની જાત ન કરાવવાનું કરાવે. ચોખાતા લાડુના સામા પલ્લે જાણે જાત મુકાઈ ગઈ. અને પલ્લું મોઢું કડવું વખ જેવું થઈ ગયું. આભાર. Thank you so much.